જય જવાન જય કિસાન. મિત્રો, અમારો વિડીયો પહેલાં તો લાસ્ટ સુધી જોજો અને અમે બિયારણ કેવું લાવ્યા છે એનો પણ તમને નોમ આપશું. આ ભેડોનું અમે ભેડાની ખેતી કરી છે. અમારે ભેડોનું વાવેતર કર્યું તો ને આજે ભેડા પણ ઉગીને તૈયાર થઈ ગયા છે. તો અમારે આજે મોય ખાડશું છે, ખાડમાં કાઢારા છે. તો મિત્રો, આ ભેડાનું નામ છે તલવાર ભેડા. આપણે કનવરજીની દુકાનેથી દિયોદર એગ્રોમાંથી લાવ્યા હતા અને તમે જોઈ શકો છો ભેડા, અમારા ભેડા ફર્સ્ટ નંબરનું બિયારણ પણ છે. તો અમુક ખેડૂત ભાઈઓ અનુભવ વગરનું બિયારણ લે છે ને નુકસાન પડે છે. તો મિત્રો, આવું ના થવું પડે. અનુભવ હોય એની ખેતી કરો. મિત્રો, અમારે શાકભાજીનો અનુભવ છે અને અમે શાકભાજીની ખેતી કરે છે અને શાકભાજીમાં પણ આવક એ સારામાં સારી મળે છે. તો તમે અમારી 3 વીઘામાં ખેતરમાં શાકભાજી ઊભી છે, એ શાકભાજી તમે જોઈ શકો છો. અને મજૂરી મિત્રો અવશ્ય કરો, જો ખેડૂતો આગળ આવે અને અમારો ખેડૂતો 25 રૂપિયા કમાતો થાય એવી અમારી આશા છે કે અમારા વિડીયો જોઈ અને ખેડૂતો ખેતી કરે. અને ખેતી મિત્રો આપણા બાપ દાદાની ખેતી હોય છે અને ખેતીમાં સારામાં સારી પણ મળતર મળે છે. તો અમે આ પેડા જ્યારે પેડા વેણવાનું ચાલુ થશે એના અમે અવશ્ય વિડીયો મૂકશું. અને અવશ્ય મિત્રો મજૂરી કરો, મજૂરી કરશો તો જ આગળ આવશો. બાકી ખેતી જેટલી આવક પણ સમય નથી. તમે જોઈ શકો છો 3 વીઘા અમે ખેતી શાકભાજીની કરી છે અને એક વીઘો મારા મરચાંનું વાવેતર કરેલું છે અને ભેડા અને સોળી એનું પણ વાવેતર છે. તો અવશ્ય મિત્રો વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને અવશ્ય ફોલો તો કરજો મિત્રો. એક ખેડૂત પુત્રને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય જવાન જય કિસાન.